પંચમહાલ જિલ્લામાં પાછલા ત્રણ દિવસથી પડેલા ભારે વરસાદને કારણે જિલ્લામાં આવેલા જળાશયોમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા PANAMDEMમાં ઉપરવાસમાં વરસાદ થતાં PANAMVIBHAG દ્વારા દરવાજા ખોલવામાં આવતા પાનમ નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. પંચમહાલ જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી સમાન PANAMDEM આવેલો છે અને PANAMDEM મહીસાગર જિલ્લાના લુણાવાડા, સંતરામપુર અને પંચમહાલના SHEHARA તાલુકાની ત્રિભેટે આવેલો છે. હાલમાં ગુજરાતમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમને કારણે ભારે વરસાદ થયો હતો અને પાનમ ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે PANAMDEM સંપૂર્ણ છલોછલ ભરાઈ ગયો હતો. પાનમ ડેમમાંથી પાંચ ગેટ ખોલીને નદીમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર હાલમાં પાનમ ડેમમાં પાણીની આવક અઢાર હજાર છસો સિત્યાસી ક્યુસેક અને જાવક વીસ હજાર સાતસો સિત્તેર હજાર ક્યુસેક છે. વરસાદ સારો થતાં હાલમાં PANAMDEM ચોરાણું પોઈન્ટ પંચાણું ટકા જેટલો ભરાઈ ગયો છે. પાનમ ડેમમાં પાણી છોડવામાં આવતા નજારાને માણવા પર્યટકો પણ આવી રહ્યા છે. હાલમાં પાનમ ડેમનું લેવલ એકસો છવ્વીસ પોઈન્ટ નેવું નોંધાયું છે.